સૌપ્રથમ તો નવ વર્ષ નિમિત્તે ભાવનગરની તમામ જનતાઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભેચ્છાઓ સાથે 9 વર્ષ પછી જ્યારે ફેબ્રુઆરી, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ભાવનગર મહાનગરપાલિકાનું ઇલેક્શન છે અને જો જનાધાર કોંગ્રેસ તરફી આવે, પ્રજાના આશીર્વાદ અમોને મળે, તો અમારા પણ ઘણા બધા સંકલ્પો છે. જેમ કે ભાવનગરની અંદર જે ભાંગતું ભાવનગર જે આજે શબ્દ વપરાય છે, એ પ્રથમ તો ભાંગતું ભાવનગર એ જે બિરુદ છે એને અમારે નાબૂદ કરવું છે અને વિકસિત ભાવનગર તરફ અમારે આગળ વધવું છે. જેમ કે ધંધા રોજગારમાં, શિક્ષણમાં, સામાજિક ક્ષેત્રે, બીજી અન્ય વિગતો બાબતમાં, આરોગ્યલક્ષી એક એવું ભાવનગર જે તૈયાર કરવું છે જે ખરેખર સમાનતાવાળું હોય. વિકાસ તો સૌનો વિકાસ સાર્થક થાય, હરેક વિસ્તારનો સાર્થક થાય, હરેક સમાજનો વિકાસ સાર્થક થાય, એવા અમારા સંકલ્પો છે, જો આપના આશીર્વાદ મળે તો.